નાગપુર શહેરમાં તાજેતરમાં થયેલી હિંસાત્મક ઘટનામાં પોલીસે વધુ 14 લોકોની ધરપકડ કરી. નાગપુર શહેરમાં તાજેતરમાં થયેલી હિંસાત્મક ઘટનામાં પોલીસે વધુ 14 લોકોની ધરપકડ કરી છે, જેનાથી કુલ ધરપકડની સંખ્યા 105 પર પહોંચી ગઈ છે. આ ધરપકડોમાં 10 કિશોરો પણ સામેલ છે, જે હિંસામાં સંડોવાયેલ હોવાનું માનવામાં આવે છે. હિંસા દરમિયાન તોફાનીઓએ ચાર વાહનોને આગ ચાંપી હતી અને બે ડઝનથી વધુ વાહનોમાં તોડફોડ કરી હતી. સ્થાનિક રહેવાસીઓના ઘરો પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેનાથી પરિસ્થિતિ વધુ તંગ બની હતી. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે નાગપુરના કેટલાક વિસ્તારોમાં કર્ફ્યુ લાગુ કરવામાં આવ્યો છે, જેમાં કોતવાલી, ગણેશપેઠ, તહસીલ, લક્કડગંજ, પચપોલી, શાંતિનગર, સક્કરદરા, નંદનવન, ઇમામવાડા, યશોધરાનગર અને કપિલનગરનો સમાવેશ થાય છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે એસઆરપીએફ સહિતના સુરક્ષા દળોને તૈનાત કરવામાં આવ્યા છે. હાલમાં નાગપુર શહેરમાં તંગ શાંતિનો માહોલ છે અને સ્થાનિક પ્રશાસન અને પોલીસ તંત્ર પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યા છે. નાગરિકોને અફવાઓથી દૂર રહેવા અને શાંતિ જાળવવા અપીલ કરવામાં આવી છે.